દેશમાં જીઆઈ ટેગ મેળવનાર સુજની ભરૂચ જિલ્લામાંથી પ્રથમ ઉત્પાદન બની ગયું છે. પ્રોજેક્ટ રોશની સીએસઆર પહેલ હેઠળ ભરૂચની બસો વર્ષ જૂની સજની વણાટની લુપ્ત થતી કળાને પુનર્જીવિત કરવામાં આવી છે. પ્રોજેક્ટ રોશનીના ભાગરૂપે જીઆઈ ટેગ માટેની અરજી શ્રી ભરૂચ જિલ્લા સુજની ઉત્પાદન અને વેચાણ સહકારી મંડળી દ્વારા કરાઈ હતી, જેમાં જિલ્લા વહીવટીતંત્રએ દસ્તાવેજીકરણ માટે મુખ્ય સહાયકની ભૂમિકા ભજવી હતી. સરકારના સમર્થનથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજારોનું વ્યાપક એક્સપોઝર આપવા સુજનીને એક જિલ્લા એક ઉત્પાદનમાં પણ સામેલ કરાઈ હતી. ટીમ રોશનીના Bharuch Deputy Commissioner of Industry જેબી દવે, નીરવકુમાર સંચાણિયા, રિઝવાના જમીનદાર અને તેમની ટીમ, મુઝક્કીર સુજનીવાલા અને સુજનીવાલા પરિવારના તમામ સભ્યોનો સમાવેશ થાય છે. જિયોગ્રાફિક ઇન્ડિકેશન સમગ્ર ભારતમાંથી હાલમાં માત્ર ત્રણસો પચાસ જેટલી ચીજ વસ્તુઓને જ જીઆઈ ટેગ પ્રાપ્ત થયેલ છે. આ ટેગ મળવાથી ભરૂચની સુજનીને પણ આંતરરાષ્ટ્રીય બજારમાં નિકાસ કરી શકાશે, જેના કારણે સુજનીને દરિયાપારના દેશોમાં નામના મળશે.